મોરબી જિલ્લા વકીલ મંડળમાં પ્રમુખ પદ માટે ચૂંટણી હતી અને સમગ્ર આખી ટીમ માટે ચૂંટણી હતી. એમાં પ્રમુખ પદ માટે હું 15મી વખત અને બિનહરીફ આજે જાહેર થયેલો છું હું પણ, અને મારી સાથે દીપકભાઈ પારઘી પણ ઉપપ્રમુખ પદ માટે બિનહરીફ જાહેર થયેલા છે. ધ્રુમીભાઈ ભીમાણી પણ બિનહરીફ જાહેર થયેલા છે. સેક્રેટરી પદ માટે, જોઈન્ટ સેક્રેટરી પદ માટે જીતેન સોલંકીનો પણ ભવ્ય વિજય અમારી પેનલમાં થયો છે. અમારી પેનલમાં નિધિબેન તથા હેતલબેન મહેશ્વરીનો પણ બિનહરીફ તરીકે વિજય થયો છે તથા કારોબારીની સમગ્ર ટીમનો પણ અમારી પેનલમાં ભવ્ય વિજય થયો છે. એક્ટિવ પેનલ પ્રાધાન્ય મોરબી જે કોર્ટનું નિર્માણ થઈ રહ્યું છે એમાં વકીલોને મહત્તમ સુવિધા મળે, વકીલો, જુનિયર વકીલોનો વિકાસ થાય, તાત્કાલિક ધોરણે તાત્કાલિક વકીલોના પ્રશ્નો દૂર થાય અને પ્રોટેક્શન એક્ટ ઝડપી આવે એવી અમારી માંગ છે.
આજે મોરબીમાં કુલ 669 મતદારો નોંધાયેલા હતા મોરબી બાર એસોસિએશનમાં. એમાંથી 519 મતદાતાઓએ મતદાન કર્યું છે, એટલે અંદાજે 75% જેવું મતદાન થયું છે. અમે 70%ની ધારણા ધારી હતી, પણ મતદાન વધી ગયું થોડુંક, પણ સારું થયું. એમાં આજે જે બે હોદ્દા માટે ચૂંટણી યોજાઈ હતી, જેમ કે જોઈન્ટ સેક્રેટરી પદ અને કારોબારી સભ્ય પદના ચાર પદ માટે, જેમાં ભાઈ શ્રી જીતેન્દ્રભાઈ સોલંકી જે છે એ વિજેતા બન્યા છે જોઈન્ટ સેક્રેટરી પદ માટે, અને કારોબારીની ચાર સીટ માટે જે મતદાન યોજાયું તેમાં કંજારિયા પ્રદીપ, જોશી દેવીપ્રસાદ, પારેજિયા યોગેશ અને ચોથા ઉમેદવાર પણ વિજેતા થયા છે. આ રીતે કુલ ચાર ઉમેદવારો આજે વિજેતા થયા છે અને હેતલબેન મહેશ્વરી જે છે એ બિનહરીફ ચૂંટાયેલા હતા. આ રીતે આખી મોરબી, સમગ્ર મોરબીની વકીલ મંડળની જે બિનહરીફ થયેલા ઉમેદવારો અને જેની ચૂંટણી થઈ છે એ ઉમેદવારોનું આજે જાહેરાત કરી દેવામાં આવી છે. જેમાં પ્રમુખ પદ માટે દિલીપભાઈ ગેચાણીયા બિનહરીફ થયા છે, દીપકભાઈ પારેગી ઉપપ્રમુખ પદ માટે બિનહરીફ થયા છે અને ધ્રુમિલભાઈ ભાયાણી ભીમાણી છે તે સેક્રેટરી પદ માટે બિનહરીફ થયા છે. એવી રીતે મહિલા અનામત માટે જે ટ્રેઝરરની જગ્યા હતી એમાં ખુશ્બુબેન કોઠારી વિજેતા થયા છે અને બીજા એક મહિલા ઉમેદવાર તરીકે નિધિબેન વાધડિયા પણ બિનહરીફ હતા, એ પણ વિજેતા થયા છે. આ રીતે સમગ્ર ચૂંટણીની પ્રક્રિયા પૂર્ણ થઈ છે અને મોરબીની 2026ની જે કાંઈ નવી રચના હતી તે આજે ઘોષિત કરી દેવામાં આવી છે.